તમે વડીલોને જોતા હો ને, થોડાક આપણે કહેવત નથી કહેતા, સાઠ વર્ષે સાંજ જાય, સાઠે સાન ગઈ નથી કહેતા. એ શું કામ ખબર છે? શરીરમાં રોગ એવડા વકરી ગયા હોય, હવારથી ઉઠે ત્યાં ગોઠણ દુખે છે, કમર દુખે છે, આ દુખે છે, શરીરમાં દુખાવાનો પાર નમરે, એટલે સ્વભાવ ચીડિયો થઈ જાય. સમજજો, આ જેટલા વડીલો છે ને, શરીરમાં દુખાવાનો પાર નમરે અને સ્વભાવ ચીડિયો થઈ જાય, અને સ્વભાવ ચીડિયો થાય એની અસર આપણા ઉપર આવે. એટલે મારે યુવાનોને એટલું જ કહેવાનું છે, અત્યારે તમને આ જે વસ્તુની આ ચીડ ચડે છે, આ બધી વસ્તુ છે ને, એ બધું ઠીક છે, પણ એક સમય ઈનો ઈ બુઢાપો, ઈની અવસ્થા મારીને તમારી પોતાની આવશે અને આપણા દીકરા આપણી હારે શું વ્યવહાર કરશે તો આપણને ગમશે. ખાલી એટલું સ્મરણમાં રાખી અને આપણા માતા પિતા હારે એવું એ જ સ્મરણમાં રહે કે મારી એ અવસ્થા આવશે. એટલે થોડુંક ઈ સમજે અને થોડાક વડીલો સમજે કે બહુ બહુ ખટપટ ખટપટ કરવી નહીં, અમુક નિર્ણયો છોકરાઓને લેવા દેવા. ભૂલ થશે, શીખશે, સમજશે, સમજણો થશે, હે થોડુંક એના.